તો હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું આજના એક આપણા નવા વિડીયો હારે. તો આજે આપણે ભાઈ ગીવ અવે કર્યા પછી હવે કેટલા કબૂતર વધ્યા છે એની આપણે ભાઈ અપડેટ દેવાની છે. તો જાવી આપણે લોફ બાજુ, આપણા સેટઅપ બાજુ, અને જોયું પછી ત્યાં જઈને કે ભાઈ કેટલા કબૂતર વધ્યા હું તમને બતાવું અને શું પ્રોગ્રેસ હાલે એ તે હારવાર આપણે આ વિડીયોની અંદર એડ કરી દેવું. તો જો આપણો ભાઈ સેટઅપ છે, તો પહેલાં સેટઅપ ઉપર વહી જઈશ ને બતાવું પછી હું તમને. તો મિત્રો આપણે આવી ગયા સેટઅપ ઉપર. તો સેટઅપ ઉપર તમને પહેલાં ખાનાથી બતાવું. તો આ ખાનાની અંદર જુઓ તમે, એક આપણે જે બચ્ચું મોટું થાય તો આમાં એક બચ્ચું વધેલું છે અને એક બચ્ચું ભાઈ આપણે એક્સપાયર થઈ ગયેલું છે. તો આ બચ્ચું તમને કાઢીને દેખાડી દઉં હું તમને કે કઈ રીતનું બને છે. જો આ રીતનું કંઈક બચ્ચું છે, થોડોક ભૂરો અને વ્હાઈટ જેવો કંઈક કલર આવ્યો છે. તમને બતાવું, આ રીતનું કંઈક બચ્ચું છે અને પીછામાં તે બીજો બધો કલર આવે છે. ડોકમાં પણ થોડોક આપણે માદી છે જેવો કલર આવે છે. આપણે આ માદી છે તો આની જેવો ડોકમાં પણ આને જુઓ તમે એવો જ કલર આવે છે. અને બાકી આનો તમને ફાધર બતાવું તો જો આ બચ્ચું છે, આનો ફાધર બતાવું તો આ એનો ફાધર છે. જો પ્યોર આપણે ઉડાનના કબૂતર છે. તો આને આપણે એના ખાનામાં જવા દેવું. તો જો આ ફિમેલ છે અને આ મેલ છે. તો આ રીતનું છે. બચ્ચું એક જ વધેલું છે ને એક એક્સપાયર થઈ ગયું છે. ને બાકી એના પડખેનામાં દેખાડું તો આ એક બચ્ચું છે આપણે કાળા અને સફેદ કલરમાં. અને બાકી નીચે બતાવું તો આપણે વ્હાઈટ કલરનું છે, આ બચ્ચું છે. અને આ આપણે ભાઈ ઘરની જોડી અંદાજે જૂની, અને ત્યાંથી હજી ઈંડા છે એમના. અને આ એનો મેલ ફૂલ મોજાવાળા. અને બાકી ઉપર બતાવું તો આપણે એક વ્હાઈટ નર અને ફિમેલ ભાઈ એક્સપાયર થઈ ગયેલી છે. અને બાકી આ એક બચ્ચું નીકળેલું. બાકી તો આ એક આપણે ફિમેલ છે, એને પણ ઈંડા છે. બાકી એક આ છે આપણે નર.
અને બાકી એક આ લાલ નર અને એક આ વ્હાઈટ આપણે નર. તો આ રીતનું છે. અને નર આપણે વધારે છે ટોટલ ગણો તો એક આ નર છે, એક આ નર, જો આ એક આ લાલ નર, એક આ વ્હાઈટ જેવો કાળી પૂંછડીવાળો એ નર છે આપણે, એક આ ત્રણ ત્રણ એક્સ્ટ્રા નર છે આપણે આગળ. અને આપણે વ્હાઈટ વ્હાઈટ તમે જોવો તો એક આ જો આ એક વ્હાઈટ અહીંયા છે, આ બે, પછી એક આ બચ્ચું, ત્રણ, આ ચાર, પાંચ અને છ. તો છ આપણે પ્યોર વ્હાઈટ છે અને બાકીના ત્રણ જે વ્હાઈટ છે એ ઘરે છે ભાઈ. તો આ રીતની કાંઈક અપડેટ હાલે છે. અને આના ઈંડા બતાવો તો જો બે ઈંડા છે, ઇન્ક્યુબેટ કરે હરખી રીતે, હવે બચ્ચા નીકળે એટલે ખરા. અને નીચે પણ બે ઈંડા છે, તમને દેખાતા હોય તો. આ રીતનું છે કાંક ભાઈ આપણે બ્રીડિંગ અપડેટ. તો હાલો મળીએ આપણે સેટઅપ નીચે. તો મિત્રો આ રીતની આપણે કાંક બ્રીડિંગ અપડેટ હતી. અને બાકીની ભાઈ બીજી વાત એ કે આપણે ભાઈ જે આપણે ફ્રી કબૂતર આપણે દેવાના હતા બધાને, તો ભાઈ એમાં થોડોક ચેન્જ અને ફેરફાર છે. તો ભાઈ ફ્રી કબૂતર આપવામાં આપણને કંઈ વાંધો નથી, પણ ફ્રીમાં કબૂતર દેવામાં ભાઈ કોઈને કબૂતરની કિંમત નથી. એટલે આપણે ભાઈ હવેથી કોઈને ફ્રીમાં કબૂતર નહીં આવી આપવાના જ નથી આપણે હવે ભાઈ ફ્રીમાં કબૂતર કોઈને. કેમ કે ભાઈ હાવ ફ્રીમાં દઈ દઈએ તો ભાઈ એ કબૂતરની ભાઈ કોઈ કાંઈ દેખરેખ હરખી ન કરતા અને ભાઈ એ કબૂતરની કાંઈ કિંમત નથી કરતા. એટલે આપણે કોઈને ફ્રીમાં આજથી આપણે ભાઈ કબૂતર આપણે કોઈને દેવાના નથી. અને બાકી જો તમે કહેશો તો આપણે ભાઈ ઘણા બધા મિત્રો જે છે એ પોતાના કબૂતર સેલ કરવા માગતા હોય તો એ સેલના વિડીયો પણ આપણે ભાઈ આપણા વિડીયો હારે એડ કરતા જાઓ અને સાથે એમનો કોન્ટેક્ટ નંબર આપશું. અને બાકી જો હવે કોઈને કબૂતર જોતા હોય તો ભાઈ એ આપણે ભાઈ એના જે કાંઈ થોડા ઘણા જે પેમેન્ટ જે હશે થોડા ઘણા પૈસા આપણે લેશું, તો એ રીતનું કરશું. કેમ કે ફ્રીમાં કબૂતર દેવામાં ભાઈ કબૂતરની કોઈ કાંઈ કિંમત ન કરતું. એટલે બાકી આગળ જોવું આપણે, જો કોઈ સારું એવું કાંઈ કબૂતર પાળવાવાળો હોય તો એને આપણે ભાઈ કબૂતર ગિફ્ટ કરશું. અને બાકી આપણે રક્ષાબંધન તો આજ પૂરું થઈ ગયું છે અને અત્યારમાં ભાઈ હું ફ્રી થયો છું. અત્યારમાં ટાઈમ થયો છે કાંઈક, તો અત્યારમાં ભાઈ ટાઈમ થયો છે 7:30 વાગ્યો. તો અત્યારમાં હું ભાઈ ફ્રી થયો છું. તો આજે તો કાંઈ કબૂતર લેવા જવાનો ભાઈ ટાઈમ નથી રહ્યો. તો આગળ હવે જ્યારે ટાઈમ મળશે ત્યારે આપણે ભાઈ બીજા કબૂતર લાવશું. અને કોમેન્ટ કરજો કે ભાઈ સેલના વિડીયો એની અંદર ચડાવશે કે નહીં.
અને બાકી ભાઈ થોડોક સપોર્ટ કરો, કેમ કે આગળના વિડીયોમાં ભાઈ કોઈ સપોર્ટ નથી કર્યો. અને બાકી આપણે સબસ્ક્રાઈબરને આપણે ભાઈ કબૂતર ગિફ્ટમાં આપ્યા હતા, તો એ રીતનો હતો વિડીયો. અને એમાં તો કાંઈ વ્યૂને સપોર્ટ કાંઈ તમે લોકોએ કાંઈ કર્યો નહીં, એટલે આપણે ભાઈ ફ્રી કબૂતર આપવાનું બંધ કરી દીધું હોય. અને બાકી ફ્રીમાં હાવ કબૂતર તો હવે આપણે ભાઈ દેવાનું હાવ બંધ જ કરી દેવું છે. તો એ રીતનું છે ભાઈ અપડેટમાં. અને બાકી હવે થોડો ઘણો સપોર્ટ કરો તો કાંક આપણી ચેનલ આગળ વધે અને બાકી કાંક નવા કબૂતર આપણે લાવીએ. તો આ રીતનો ભાઈ આપણે કાંક છે હવે. અને બાકી હવે આપણે મળશું એક નવા વિડીયો હારે, ત્યાં સુધી આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.